રાધે રાધે. દૈનિક રાશિફળ ગુરુવાર છવ્વીસ જૂન બે હજાર પચીસ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. સ્નેહભર્યું સ્વાગત છે આપનું BhaviDarshan ચેનલમાં. સાથે છે મુકુંદ જોશી. ચાલો આજના શુભ દિવસમાં જાણીએ કે મેષથી મીન રાશિના જાતકો માટે કેવો રહેશે આજનો દિવસ. જીવનના દરેક ક્ષેત્રમાં ગ્રહોનું ગોચર અને નક્ષત્રોની ચાલ કેવી અસર કરશે તે વિગતવાર જાણીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર અલ અને ઈ. આજનો દિવસ તમારા માટે ઉત્સાહભર્યો અને ઉર્જાવાન રહેશે. કાર્યસ્થળે તમારી નવીનતમ વિચારધારા અને સક્રિય અભિગમને ઉચ્ચ અધિકારીઓ અને સહકર્મીઓ દ્વારા માનવીતા અને પ્રશંસા મળી શકે છે. તમારા આત્મવિશ્વાસમાં અભૂતપૂર્વ વૃદ્ધિ થશે, જે તમને કોઈ પણ કાર્ય હાથ ધરવા માટે પ્રેરિત કરશે. આજે યાત્રાનો સારો યોગ બની રહ્યો છે, જે વ્યવસાયિક અથવા અંગત હેતુસર હોઈ શકે છે અને તે ફળદાયી સાબિત થશે. પરિવાર સાથે અત્યંત આનંદદાયક અને સંતોષકારક સમય વિતાવશો, જે સંબંધોમાં વધુ મધુરતા ઉમેરશે. આજે કોઈ અટકેલું કામ પણ પૂર્ણ થવાની સંભાવના રહેલી છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. નાણાકીય બાબતમાં આજે તમારે અત્યંત સંયમ અને વિવેક રાખવો જરૂરી છે. અણધાર્યા ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે. બિનજરૂરી વસ્તુઓની ખરીદી ટાળો. બજેટનું પાલન કરો. આજે કોઈ જૂનો અને પ્રિય મિત્ર અચાનક મળી શકે છે, જેની સાથેની મુલાકાત તમને આનંદ અને સ્મૃતિઓથી ભરી દેશે. તમારું ભાગ્ય મજબૂત હશે, પરંતુ તેના ફળ મેળવવા માટે ધીરજ રાખવી જરૂરી છે. ઉતાવળિયા નિર્ણયો લેવાનું ટાળો અને દરેક પગલું કાળજીપૂર્વક ભરો. લાંબા ગાળાના રોકાણ માટે આજે યોગ્ય સમય નથી. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. આજનો દિવસ તમારા માટે અત્યંત શુભ અને હકારાત્મક સમાચાર લઈને આવશે. તમને કોઈ પ્રસન્ન કરનારો સમાચાર મળી શકે છે, જે તમારા મનને આનંદ ભરી દેશે. વિદ્યાર્થીઓ માટે સફળતાનો દિવસ છે. પરીક્ષામાં સારા ગુણ મેળવી શકે છે અથવા શૈક્ષણિક ક્ષેત્રે કોઈ મોટી સિદ્ધિ હાંસલ કરી શકે છે. નવો ઉપક્રમ અથવા કોઈ નવી પરિયોજના હાથ ધરવા માટે અત્યંત યોગ્ય સમય છે. તમારું મનોબળ ઊંચું રહેશે. દિવસ દરમિયાન તમને મનોરંજન માટે પૂરતો સમય મળશે, જે તમને તાજગી અને ઉત્સાહ પ્રદાન કરશે. સર્જનાત્મક કાર્યોમાં પણ સફળતા મળશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. આજે તમારા દિમાગમાં થોડી ઉથલપાથલ અને વિચારોનું ઘોંઘાટ રહેવાની શક્યતા રહેલી છે. મનને શાંત રાખવા માટે ધ્યાન અથવા યોગનો આશરો લઈ શકો છો. ઘર પરિવાર માટે આજનો દિવસ અત્યંત સરસ છે. પારિવારિક સભ્યો સાથેના સંબંધોમાં હૂંફ અને પ્રેમ વધશે. કાર્યક્ષેત્રે તમારે સાવચેત રહેવાની ખાસ જરૂર છે. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરો.
ભવિષ્યની લાંબા ગાળાની યોજનાઓ બનાવવા માટે આ યોગ્ય સમય છે. આત્મવિશ્લેષણ કરીને આગળ વધવું ફાયદાકારક સાબિત થશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા વૈવાહિક જીવનમાં મધુરતા અને સંવાદિતા લાવી છે. જીવનસાથી સાથેના સંબંધો વધુ ગાઢ બનશે. વેપાર ધંધામાં નવો થાંભલો, પ્રગતિનો માઇલસ્ટોન ઊભો થઈ શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. નવા સોદા અથવા ભાગીદારી માટે આજે સારો દિવસ છે. મિત્રોનો સંપૂર્ણ સહકાર મળશે, જે તમને મુશ્કેલ પરિસ્થિતિઓમાંથી પણ મદદ કરી શકે છે. સમાજમાં તમારું સન્માન અને પ્રતિષ્ઠા વધી શકે છે. સામાજિક કાર્યોમાં ભાગ લેવાથી તમને સંતોષ મળશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કાર્યક્ષેત્રે તમારા માટે પ્રમોશન અથવા ઉન્નતિ જેવી શક્યતાઓ પ્રબળ બની રહી છે. તમારી મહેનત અને સમર્પણનું ફળ મળવાનો સમય રહેલો છે. ઉદ્યમીઓ, વ્યવસાયિકો માટે આજનો દિવસ અત્યંત શુભ રહેલો છે. નવા અવસરો થશે અને જૂના પ્રોજેક્ટમાં સફળતા મળશે. નવી નોકરી માટે પ્રયાસ કરી રહેલા જાતકોને સફળતા મળી શકે છે. આજે તમારો આરોગ્યનો વિશેષ સંભાળ રાખવી પડશે. બહારનું ખાવા પીવાનું ટાળો, પૂરતો આરામ લો. સંતુલિત આહાર અને નિયમિત વ્યાયામ તમને સ્વસ્થ રાખશે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે તમારા દાંપત્ય જીવનમાં સમજદારી અને ધીરજ જાળવવી અત્યંત જરૂરી છે. નાના મોટા મતભેદોને શાંતિથી ઉકેલવાનો પ્રયાસ કરો. નોકરીમાં સ્થિરતા આવશે, જેનાથી તમને માનસિક શાંતિ મળશે. નાણાકીય રીતે આજનો દિવસ સામાન્ય રીતે મોટા રોકાણો ટાળો અને બચત પર ધ્યાન કેન્દ્રિત કરો. ગુરુના આશીર્વાદથી તમારા અટકેલા કાર્યો સિદ્ધ થશે. આધ્યાત્મિકતા તરફ ઝુકાવ વધશે અને ધાર્મિક કાર્યોમાં ભાગ લેવાનો અવસર મળશે. આશીર્વાદ આશીર્વાદ લેવાથી તમને સકારાત્મક ઉર્જા મળશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારા માટે નવા સંબંધો સ્થાપિત કરવા માટે અત્યંત અનુકૂળ છે. સામાજિક રીતે સક્રિય રહેશો અને નવા લોકો સાથે મુલાકાત થશે. પ્રેમ સંબંધમાં નવા પાંખ આવશે, એટલે કે તમારા સંબંધોમાં નવો ઉમંગ અને તાજગી આવશે. જેઓ એકલા છે તેમને આજે કોઈ વિશેષ વ્યક્તિ મળી શકે છે. ધંધામાં સારો નફો થવાની શક્યતા રહેલી છે. તમારા વ્યવસાયિક નિર્ણયો આજે ફળદાયી સાબિત થશે. જો કે આંખો અને માથાના દુખાવાથી બચવા માટે સાવચેતી રાખો. લાંબા સમય સુધી સ્ક્રીન સામે રહેવાનું ટાળો અને પૂરતી ઊંઘ લો. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ.
આજે તમારો ધાર્મિક કાર્યોમાં રસ વધશે. પૂજાપાઠ, ધ્યાન અથવા ધાર્મિક ગ્રંથોના વાંચનમાં સમય વિતાવી શકો છો. યાત્રા ફળદાયક સાબિત થશે, ભલે તે ધાર્મિક હોય કે વ્યવસાયિક. નવી જગ્યાઓની મુલાકાત તમને પ્રેરણા આપશે. નવું કાર્ય શરૂ કરવા માટે આજનો દિવસ અત્યંત શુભ રહેલો છે. તમારા પ્રયાસો સફળતા તરફ દોરી જશે. મોટા અને પ્રભાવશાળી માણસોના સંપર્કથી તમને લાભ થઈ શકે. તેમના માર્ગદર્શન અને સહકારથી તમારા કાર્યોમાં ગતિ આવશે. સામાજિક નેટવર્કિંગ નવા ફાયદો થશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે તમારું કોઈ જૂનું રોકાયેલું કોઈ અધૂરું કામ પૂર્ણ થશે, જે તમને લાંબા સમયથી પરેશાન કરી રહ્યું હતું. આનાથી તમને ઘણી રાહત મળશે. મિલકત સંબંધિત કાર્યોમાં સફળતા મળશે. જમીન, મકાન ખરીદી કે વેચાણમાં લાભ થઈ શકે છે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ઉર્જાવાન અનુભવશો. પરિવારમાં આનંદમય અને ખુશહાલ વાતાવરણ રહેશે. સભ્યો વચ્ચે પ્રેમ અને સમજદારી વધશે. કોઈ શુભ પ્રસંગની ઉજવણી પણ થઈ શકે છે, જે પરિવારને વધુ નજીક લાવશે. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. વ્યવસાયમાં આજે તમને વધુ મહેનત કરવાની જરૂર પડશે. પરિણામ મેળવવા માટે સખત પરિશ્રમ અનિવાર્ય રહેલો છે. આજે તમારે તમારા ગુસ્સાને નિયંત્રણ કરવો પડશે. શાંતિ જાળવી રાખો અને આવેશમાં આવીને કોઈ નિર્ણય ન લો. બહાર જતા પહેલાં પ્રયાગ યોગ તપાસો, જેથી તમારી યાત્રા નિર્વિઘ્ન અને શુભ રહે. પારિવારિક સુખમાં વધારો થશે. પરિવારમાં સભ્યોને સહકાર તમને મળશે. ઘરેલું વાતાવરણ શાંતિપૂર્ણ અને સુમેળભર્યું રહેશે. મુશ્કેલ પરિસ્થિતિઓમાં પરિવારનો સાથ તમને બળ આપશે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમારા પ્રેમ જીવનમાં મધુરતા અને સમજદારી વધશે. પાર્ટનર સાથેના સંબંધો વધુ ઊંડા બનશે. વિદ્યાર્થીઓ માટે આજનો સમય અત્યંત લાભદાયક છે. અભ્યાસમાં એકાગ્રતા વધશે અને સારા પરિણામો પ્રાપ્ત થશે. તમારા મનમાં શાંતિ અને સંતોષ રહેશે. આંતરિક શાંતિ તમને દિવસભર હકારાત્મક રાખશે. તમારા વિચારો અને મંતવ્યોને લોકો આવકારશે, સન્માન આપશે. તમારી વાણીમાં મધુરતા અને પ્રભાવ રહેશે, જે લોકોને તમારી તરફ આકર્ષિત કરશે. નવા સર્જનાત્મક કાર્યો માટે પણ આ સારો દિવસ છે. અંતે દર્શકોનો આભાર. મળીએ કાલે નવી શુભ શુભતાઓ સાથે. સદાય ખુશ રહો, મસ્ત રહો BhaviDarshan યુટ્યુબ ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાંત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો.